બોટાદના જનરલ વેપારી સાથે અમદાવાદના વેપારીએ રૂપિયા નવ પોઈન્ટ બોતેર લાખની કરી હતી છેતરપિંડી બોટાદના ટાવર રોડ પર પાશ્વનાથ ટ્રેડિંગ ચલાવતા જનરલ વેપારી પારસભાઈ ગાંધી સાથે થઈ હતી છેતરપિંડી અમદાવાદના એસજે એન્ટરપ્રાઇઝના પ્રીતભાઈ શૈલેષભાઈ જોશીએ કરી નવ પોઈન્ટ બોતેર લાખની છેતરપિંડી પ્રીતભાઈ જોશીએ બોટાદના વેપારી પાસેથી ડ્યુરાસેલ પાવરની સો પેટી મંગાવી હતી પ્રીતભાઈ જોશીએ બોટાદથી ડ્યુરાસેલ પાવરની સો પેટી મંગાવી જેનું બિલ આપવામાં કરતા હતા ગલ્લા તલ્લા બિલના રૂપિયા નવ પોઈન્ટ બોતેર લાખ ન આપતા પારસભાઈ ગાંધીએ અમદાવાદના વેપારી વિરુદ્ધ નોંધાવી હતી ફરિયાદ પોલીસે અમદાવાદના વેપારી પ્રીતભાઈ જોશી વિરુદ્ધ કલમ ચારસો છ ચારસો વીસ મુજબ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે પારસભાઈ ગાંધી તમારી સાથે ખેતરવીની ઘટના બની છે શું ઘટના છે કઈ રીતે હું ટાવર રોડ ઉપર એક મારી પાછળના ટ્રેડિંગ કંપની એક દવાની હોલસેલ વેપારી છું અને આજથી ત્રણ મહિના પહેલાં પ્રીત જયેશભાઈ જોશી જે અમારી સાથે સંપર્કમાં આવેલા હતા અને એને અમારી પાસે ડ્યુરાસિલ પાવરની માંગ કરી આ બે ડીલિંગ આપણે એમને માલ આપેલો અને બે ડીલિંગના પૈસા એને ઓનલાઈન આપણને કરી દીધા હતા અને છેલ્લે જ્યારે દોઢ મહિના પહેલાં આપણે એને નવ લાખ બોતેર હજારના જે ડ્યુરાસિલ પાવર આપેલા આપણે બે ચાર વખત એમને ફોન કરેલ પણ ફોને ઉપાડેલ નહીં અને એને આપણી સાથે છેતરપિંડી કરેલ છે નવ લાખ બોતેર હજારની અને એમને જે ચેક આપેલો હતો એ ચેક પણ આપણે આઈસીઆઈસીમાં નાખેલો પણ આ ચેક નંબર એ ભાઈએ સ્ટોપ પેમેન્ટ કરાવી દીધું એટલે ચેક પણ રિટર્ન થયો છે એટલે આપણે પરમ દિવસે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં એફઆરઆઈ દર્જ કરાવી અને આગળની કાર્યવાહી થાય એ પ્રમાણે આપણે કરેલ છે